નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ટેટ ટુ શિક્ષક ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, આમાં પગાર ધોરણ શું રહેવાનું છે, શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, અરજી ફી કેટલી છે, અરજી કેવી રીતે કરવી જેવી આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે જીએસઈબી દ્વારા સ્પેશિયલ શિક્ષક યોગ્યતા કસોટી બે જેમાં માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આ કસોટીનો મુખ્ય હેતુ દિવ્યાંગ બાળકોને ઉચ્ચ શિક્ષણ એટલે કે ધોરણ છ થી આઠ પૂરું પાડવા માટે ખાસ શિક્ષકો સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરવાનો છે. ત્યારબાદ મિત્રો, આમાં સંસ્થાની વાત કરીએ તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ એ સંસ્થા રહેવાની છે. પરીક્ષાનું નામ તો સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ. જાહેરાત તારીખ છે એકત્રીસ સાત બે હજાર પચીસ. જ્યારે નોકરીનું સ્થાન તો ગુજરાત. ત્યારબાદ મિત્રો, આપણે ફોર્મ શરૂ થવાની તારીખ છે આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને તમે છેલ્લે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ લગી મિત્રો તમે આમાં ફોર્મ ભરી શકો છો. આમાં અરજી કરવાની રીત તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ધોરણ છ થી આઠમાં સ્પેશિયલ શિક્ષક માટેની શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો મિત્રો, આમાં સૌપ્રથમ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી, ત્યારબાદ રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્ય સંસ્થામાંથી મેળવેલ Special Education Bachelor of Education એટલે કે બીઈડી અથવા સ્પેશિયલ એજ્યુકેશન ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ મિત્રો, અથવા એલિમેન્ટરી એજ્યુકેશનમાં બેચલર ડિગ્રી સાથે આરસીઆઈ દ્વારા માન્ય સંસ્થામાંથી મેળવેલ સ્પેશિયલ એજ્યુકેશનમાં સર્ટિફિકેટ અથવા ડિપ્લોમા તમારી પાસે કરેલું હોવું જોઈએ મિત્રો, તો જ તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નોંધની વાત કરીએ તો સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ ટેટ વન માટેની શૈક્ષણિક લાયકાત તેમજ એટલે કે ટેટ ટુ માટેની શૈક્ષણિક લાયકાત તેમજ અન્ય બાબતો શિક્ષણ વિભાગની તારીખ સત્તર બે બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક મુજબ આ જે ત્યારે વખતો વખત થતા ઠરાવને આધીન રહેશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આમાં પરીક્ષા ફી શું રાખવામાં આવેલી છે? તો S C, S T, S E B C, P H, general, E W S માટે કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી રૂપિયા તમારે ત્રણસો ને પચાસ રૂપિયા, જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટેની પરીક્ષા ફી રૂપિયા પાંચસો રાખવામાં આવેલી છે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી તમારો રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં મિત્રો. અને બીજી એક વાત કે આની જે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મિત્રો મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો વધુ વાત કરીએ તો સ્પેશિયલ ટેટ ટુ પરીક્ષાનું માળખું શું રહેવાનું છે? તો પરીક્ષાનો પ્રકાર, તો સૌપ્રથમ બહુ વિકલ્પ સ્વરૂપના પ્રશ્નો તમારા મિત્રો રહેવાના છે. વિભાગોની વાત કરીએ તો આ કસોટી બે બે વિભાગોમાં રહેશે. વિભાગ એમાં પંચોતેર પ્રશ્નો તથા વિભાગ બેમાં પંચોતેર પ્રશ્નો. ત્યારબાદ મિત્રો ફરજિયાત પ્રશ્નોની વાત કરીએ તો આ કસોટીના બંને વિભાગ અને તમામ પ્રશ્નો ફરજિયાત રહેવાના છે મિત્રો. પ્રશ્નપત્રની વાત કરીએ તો આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પેપર રહેવાનું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રશ્નોની સંખ્યા, તો કુલ એકસો ને પચાસ પ્રશ્નો રહેવાના છે મિત્રો. સમયગાળાની મિત્રો વાત કરીએ તો એકસો વીસ મિનિટ તમને મળવાપાત્ર રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમ તો ગુજરાતી રહેવાનું છે. કુલ ગુણ તો એકસો પચાસ ગુણનું પેપર રહેવાનું છે. નેગેટિવ માર્ક માર્કિંગની વાત કરીએ તો મિત્રો આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ પણ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં. ત્યારબાદ મિત્રો વધુ વાત કરીએ તો વિભાગ એમાં કુલ પંચોતેર પ્રશ્નો, દરેકનો એક ગુણ, જેને કુલ પંચોતેર પ્રશ્નો. જેનું આપણે વાત કરીએ તો આમાં બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, ત્યારબાદ મિત્રો જેના પચીસ ગુણ. ત્યારબાદ મિત્રો reasoning ability, logical ability, teacher aptitude, data ઇન્ટરપ્રિટેશનના વિભાગના સમાવવામાં આવશે. ત્યારબાદ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ છ થી અગિયાર વયજૂથના બાળકો માટેના અધ્યયન અધ્યાપનના શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત તમારા પ્રશ્નો રહેવાના છે મિત્રો. ત્યારબાદ આપણે ઉમેદવારની વૈચારિક દોહન પ્રક્રિયાનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની સબળ આંતરક્રિયા અંગેની તેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળકેન્દ્રીય અધ્યાપન માટેની વિષય સજ્જતા કેવી છે તેનું સુચારુ મૂલ્યાંકન થાય તેવા વ્યવહારુ પ્રશ્નો તમારા અંદર આવવાના છે મિત્રો. દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો વિભાગ બેની વાત કરીએ તો કુલ પંચોતેર પ્રશ્નો, દરેકનો એક ગુણ, એમ કુલ પંચોતેર પંચોતેર પ્રશ્નો જેને પંચોતેર ગુણ રહેવાના છે. જેમાં ભાષા એક અને બે, જેમાં ગુજરાતી અને અંગ્રેજીના સાઠ ગુણ. ભાષા એકમાં ગુજરાતીમાં ભાષાકીય સજ્જતા અને વિદ્યાર્થીઓ સાથેના વર્ગ વ્યવહાર અને આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન થશે.
ત્યારબાદ ભાષા ટુની વાત કરીએ તો અંગ્રેજીમાં ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સારા અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. ત્યારબાદ ગણિતના ત્રીસ ગુણ. ત્યારબાદ મિત્રો, વિષયની સંકલ્પના, સ્પષ્ટીકરણ અંગેની બાબતો અને પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટી, જે સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા તથા વિષયના પદ્ધતિશાસ્ત્ર, દિવ્યાંગતા આધારિત અને વિષય વસ્તુનું વ્યવહારિક પ્રશ્નો દ્વારા મૂલ્યાંકન થશે. ત્યારબાદ મિત્રો, પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારીના ત્રીસ ગુણ. આમાં આ કસોટી માટે ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ ધ્યાને લેવો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ સાથેનું હોય તે જરૂરી છે. અધ્યયન અધ્યાપન પદ્ધતિમાં દિવ્યાંગતાને ધ્યાને રાખી પ્રશ્નો પૂછવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, આમાં અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની તમારે મુલાકાત લેવાની છે, જેમાં ઓનલાઈન અરજી આઠ આઠ બે હજાર પચીસથી ઓગણીસ આઠ બે હજાર પચીસ દરમિયાન સ્વીકારવામાં આવશે. વેબસાઇટ પર એપ્લાય ઓનલાઈન પર તમારે ક્લિક કરવાનું છે. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી તમને એપ્લિકેશન ફોર્મ દેખાશે, જેમાં એપ્લિકેશન ફોર્મમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમરવા ઉમર ઉમરે ઉમેરવાની છે. જ્યાં લાલ ફૂંદડીની નિશાની હોય તે વિગતો તમારે ફરજિયાત ભરવાની રહેશે મિત્રો. ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ્સ પૂરેપૂરી ભરવી. હવે સેવ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે અને ઉમેદવારોનો એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે મિત્રો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.